નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 16/2/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 580 રૂપિયા, ચણા 1050થી 1165, બાજરો 400થી 472. તુવેરની વાત કરીએ તો 1800થી 1972 રૂપિયા, અડદ 1700થી 1958, મગફળી ઝીણી 1050થી 1180, મગફળી જાડી 990થી 1254, ધાણા 1080થી 1511, સોયાબીન 800થી 859, તલ 2600થી 2905. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5400 રૂપિયા, જુવાર 600થી 828, કપાસ 1000થી 1260, મગ 1700થી 1840, તલકાળા 2300થી 2700 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1040થી ઊંચો ભાવ 1550 રૂપિયા, મગ 1500થી 2000 રૂપિયા, અડદ 1000થી 1725, ઘઉં 440થી 579, ચણા 1100થી 1640, મગફળી ઝીણી 1050થી 1300 રૂપિયા પૂરા, મગફળી જાડી 1000થી 1220. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 5880 રૂપિયા, એરંડા 911થી 1104, અજમો 2000થી 4600, તલ 1850થી 3000 રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો 1500થી 1910 રૂપિયા, રાયડો 800થી 981, સોયાબીન 650થી 840, ધાણા 900થી 1620. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1191થી ઊંચો ભાવ 1551 રૂપિયા, તલ સફેદ 2700થી 3845, તલ કાળા 2700થી 2700 રૂપિયા પૂરા, ઘઉં 340થી 440, ઘઉં ટુકડા 450થી 630, ચણા 900થી 1141, વાલ 1200થી 1621, અડદ 1500થી 1761, મરચાં 2000થી 3250, સોયાબીન 800થી 866.
તુવેરની વાત કરીએ તો 1600થી 1891, ધાણા 1100થી 1431, મગફળી જાડી 950થી 1326. લસણની વાત કરીએ તો 3000થી 6100 રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5801 રૂપિયો. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 596 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 726, કપાસ 1001થી 1501, મગફળી ઝીણી 801થી 1256, મગફળી જાડી 711થી 1296, કલંજી 2000થી 3371, એરંડા 1021થી 1131, મરચાં 951થી 4001, તલ 2500થી 2900 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 6401 રૂપિયો. ધાણા 851થી 1401, ધાણી 901થી 1421, મકાઈ 471થી 471. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી 281 રૂપિયા, ચણા 900થી 1321, અડદ 1026થી 1811, મગ 1176થી 2031. તુવેરની વાત કરીએ તો 1000થી 1961 રૂપિયા, સોયાબીન 761થી 866, વાલ 481થી 1526, મઠ 1011થી 1011, ચણા સફેદ 1321થી 2701, રાઈ 1171થી 1231. લસણની વાત કરીએ તો 4191થી ઊંચો ભાવ 7421 રૂપિયા, વટાણા 631થી 951. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.